સોનગઢ ઉકાઈ જતા રોડ ઉપર પાઇપલાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાને લઈને અવરજવરનો રસ્તો બંધ થઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સોનગઢ ઉકાઈ જતા રોડની બાજુમાં ખાડા ખોદીને પાઇપલાઇન નાખવાનું કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. જો કે આ કોન્ટ્રાક્ટર દ્વારા બેજવાબદારીપૂર્વક કામ કરવામાં આવતું હોવાને લઈને લોકોમાં ફરિયાદો ઉઠી છે. હાલમાં ભારત સરકાર ઓઇલ પાઇપલાઇનના કામ માટે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલું છે, પરંતુ આ એજન્સી દ્વારા ઊંડા ખાડા ખોદી પાઇપલાઇન નાખી રહ્યા છે, પરંતુ આ કામને લઈને પ્રજાને આવવા જવાને લઈને હાલાકી ઊભી થઈ રહી છે. વરસાદી વાતાવરણમાં માટી રોડ ઉપર આવી જવાથી રહેવાસીઓ, દુકાનો અને સ્કૂલની અવરજવર રોકાઈ ગઈ છે. રસ્તો બંધ થઈ ગયો છે. છેલ્લા ઘણા સમયથી યોગ્ય જવાબદાર અધિકારી પણ હાજર ન હોવાથી કોઈને રજૂઆત પણ કરી શકતા નથી. આ બાબતની જાણ અને મેસેજ તાપી અને સોનગઢના ધારાસભ્યને તેમજ કલેક્ટરને કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોની સમસ્યાને લઈને યોગ્ય નિકાલ કરવા માટે કોન્ટ્રાક્ટરને જાણ કરવા માટે વિનંતી કરવામાં આવી છે.
આવવા જવાની સમસ્યા ઊભી થઈ ગઈ છે. એમણે ખોદકામ તો કર્યું છે, પણ જે પરિસ્થિતિમાં હતું, સરસ મજાનું હતું અને એમને આજે પારવા નુકસાન થયું છે.